નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડલ મોક્ષધામમાં કેન્દ્રીય મંત્રીના હસ્તે વૈકુંઠ રથનું લોકાર્પણ કરવામાં આવ્યું. રૂપિયા સોળ લાખના ખર્ચે અંતિમ ક્રિયાનો વૈકુંઠ રથ નગરજનોને ફાળવાયો. મંત્રી સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ અને કેન્દ્ર સરકારમાં મહિલા અને બાળ મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા દ્વારા પોતાની વર્ષ બે હજાર ઓગણીસ વીસની ગ્રાન્ટમાંથી માંડલ ગ્રામ પંચાયતને રૂપિયા સોળ લાખના ખર્ચે વૈકુંઠ રથની ફાળવણી કરવામાં આવી હતી, જેના લોકાર્પણ પ્રસંગે ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા, તાલુકા પ્રમુખ કૈલાસ સુમન પટેલ, યુવા મોરચાના પ્રમુખ નરેશભાઈ ભરવાડ, ઉપસરપંચ રાજેશ શાહ, ભાજપ સંગઠન પ્રમુખ દશરથભાઈ પટેલ, શિક્ષણ બોર્ડના સભ્ય અને માંડલ હાઈસ્કૂલના આચાર્ય મનુભાઈ વાવરા, જિલ્લા મંત્રી કીર્તિબેન આચાર્ય સહિત માંડલ ગ્રામ પંચાયતની સમગ્ર સભ્યો, સ્ટાફની ટીમ, નારાયણ મોક્ષધામના ટ્રસ્ટીઓ સહિત ભાજપ કાર્યકરો અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. વૈકુંઠ રથ લોકાર્પણ પ્રસંગે મોક્ષધામમાં બપોરે અગિયાર કલાકે કેન્દ્રીય મંત્રીનું સ્વાગત સન્માન કરાયું હતું. મંચસ્થ સૌ મહાનુભાવોના સ્વાગત સન્માન, દીપ પ્રાગટ્ય સહિતના કાર્યક્રમો તેમજ ડોક્ટર મુંજપરા સહિત મહાનુભાવોએ ઉદ્બોધન કર્યા હતા. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મુંજપરાએ સુરેન્દ્રનગર મત વિસ્તારમાં કરેલ વિકાસ કાર્યોની ઝાંખીને વર્ણવી હતી. કેન્દ્રમાં મોદી સરકારની સિદ્ધિઓનું વર્ણન પણ કર્યું હતું. આ મંચ કાર્યક્રમ બાદ પૂજા વિધિ સાથે મંત્રીના હસ્તે વૈકુંઠ રથનું રિબિન કાપીને લોકાર્પણ કરાયું હતું. તેમજ વૈકુંઠ રથનો પ્રારંભ કરાવીને નગરજનો માટે ફાળવીને તેઓ પોતાના આગળના કાર્યક્રમ તરફ નીકળ્યા હતા અને આવેલ સૌ કાર્યકરો, ગ્રામજનોએ સ્વરૂચિ ભોજનને માણ્યું હતું.